kshatriya સમાજના રોષનો ભારતીય જનતા પાર્ટી સામનો કરી રહી છે ત્યારે અખબારમાં એક જાહેરાત આવે છે અને જેમાં લખવામાં આવ્યું છે, karadiya rajput સમાજનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને હૃદયપૂર્વકનો ટેકો જાહેર. અખબારમાં જાહેરાત આવતા રાજપૂત સમાજના યુવાનો ગિન્નાયા અને આગેવાનો સુધી ફોન દોડાવ્યા ત્યારે ખબર પડી કે આગેવાનો કહી રહ્યા છે કે આ જાહેરાત અમે નથી આપી. bhavnagar માં આ મામલે હાલ રાજકારણ પણ ગરમાયું છે અને ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ભેરવાયા છે. વિગતવાર વાત કરીએ, શું છે સમગ્ર મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી સમયે ક્ષત્રિય સમાજના રોષનો ભોગ ભારતીય જનતા પાર્ટી બની રહી છે. હવે ભારતીય જનતા પાર્ટી અખબારી યાદી જાહેર કરીને પણ કહી રહી છે વધુ એક વખત માફી. આ માફી તો ખૂબ થઈ, પરંતુ ક્ષત્રિય સમાજ હવે આર કે પારની લડાઈ લડવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. ત્યારે bhavnagarની આપણે વાત કરવી છે. bhavnagarમાં તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત karadiya rajput સમાજનું એક મહાસંમેલન બોલાવવામાં આવ્યું હતું, ત્યારે પણ વિવાદ સર્જાયો હતો. આ મહાસંમેલન બાદ આજે અખબારમાં એક જાહેરાત જોવા મળી રહી છે. આ જાહેરાત તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જેમાં લખવામાં આવ્યું છે, karadiya rajput સમાજનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હૃદયપૂર્વકનો ટેકો જાહેર. ગુજરાતના તમામ સનાતની હિન્દુ ભાઈઓ, બહેનો અને માતાઓને karadiya rajput સમાજના જય માતાજી. આ જે જાહેરાત તમે જોઈ રહ્યા છો તે જાહેરાતને કોણે પ્રસિદ્ધ કરાવી છે તો નીચે નામ છે નારાયણભાઈ મોરી પ્રમુખ, શ્રી ભૂપતભાઈ પરમાર મંત્રી. આ બાબતને લઈ હાલ bhavnagarમાં વિવાદ સર્જાયો છે. અમને સમાચાર મળી રહ્યા છે કે રાજપૂત યુવાનો દ્વારા ફોન કરવામાં આવી રહ્યા છે આગેવાનોને. આ આગેવાનોને કહેવામાં આવી રહ્યું છે કે તમે સમાજના આગેવાન છો તો તમે આખા સમાજના નામે બધાને ગુમરાહ કેમ કરી રહ્યા છો? આ તમામ બાબતોની વચ્ચે અમને પણ લાગ્યું કે પુષ્ટિ કરવી જોઈએ આ અખબારમાં આવેલી જાહેરાતની. અમે નારણભાઈ મોરીનો સંપર્ક કર્યો. નારણભાઈ મોરી તો વાતનો સ્વીકાર નથી કરી રહ્યા કે તેમણે જાહેરાત આપી છે. તેમણે કહ્યું કે અમારા સેક્રેટરી ભૂપતભાઈએ સમજવામાં લખવામાં આ બધી ભૂલ કરી દીધી અને તેના કારણે આવું થયું છે. અમે તો અમારો જે મહાસંમેલનનો કાર્યક્રમ હતું તેનું છાપામાં આવે તેના માટે લખવાનું કહ્યું હતું, પણ તેમણે ભૂલથી આ બધું લખી નાખ્યું. આ મામલે અમે ભૂપતભાઈનો પણ સંપર્ક કર્યો. ભૂપતભાઈ સેક્રેટરી છે અને ભૂપતભાઈ કહી રહ્યા છે કે આઈ એમ સોરી, આ મામલે હું કંઈ નહીં કહી શકું. સમાચાર તો એવા મળી રહ્યા હતા કે આજે ચાર વાગ્યે વિરોધી જૂથ કે જે સમાજના યુવાનો છે, જે આ જાહેરાતનો વિરોધ કરી રહ્યા છે, તે પત્રકાર પરિષદ બોલાવવાના છે, પરંતુ આ પત્રકાર પરિષદ મળી નથી. તો શું આ વિરોધી જૂથ પાણીમાં બેસી ગયું કે પાણીમાં બેસાડી દેવામાં આવ્યું?
ખેર, આ બધા તો આપણા વિચારો છે. વાસ્તવમાં શું થયું હશે એ તો karadiya rajput સમાજના આગેવાનો જેમણે આ જાહેરાત આપી, જેમણે આ જાહેરાત માટે પૈસા ચૂકવ્યા તે જાણે અને જેમણે વિરોધ નોંધાવ્યો તે જાણે. સોશિયલ મીડિયામાં તેવા મેસેજ પણ મૂકવામાં આવ્યા કે આગેવાનો માફી માંગે છે આ જાહેરાત માટે, પરંતુ એ માફીની જાહેરાતની જે વાત છે, સોશિયલ મીડિયામાં જે મેસેજ છે તેની પુષ્ટિ નારણભાઈ મોરી નથી કરતા. તેઓએ કહ્યું કે અમે આવો કોઈ મેસેજ નથી કર્યો, અમે કોઈ આવી માફી માંગી જ નથી. રાજપૂત સમાજ અને ખાસ તો ક્ષત્રિય રાજપૂત સમાજના તમામ ફિરકાઓ ભાજપનો વિરોધ કરી રહ્યા છે તેવું દર્શાવી રહ્યા છે. સંકલન સમિતિ કહી રહી છે કે તમામ ક્ષત્રિય રાજપૂત સમાજના ફિરકાઓ સાથે મળી અને ભાજપની સામે લડી રહ્યા છે, ત્યારે આ જાહેરાત વળી ક્યાંથી આવી તેને લઈને હવે રાજકારણ ગરમાયું છે. મતદાનને હવે કલાકો આડા છે ત્યારે અંતિમ ઘા કરવા માટે રાજનેતાઓ વિવિધ તુક્કાઓ, વિવિધ વિવિધ કિમિયા અજમાવતા રહે છે. તો શું આને તુક્કો કહીશું, શું આને કિમિયો કહીશું, કે શું આ નેતાઓએ આગેવાનોએ જાહેરાત આપી છે? હવે ડરના કારણે, સમાજના ડરના કારણે આ જાહેરાતમાં તેમણે પોતે પૈસા ઇન્વેસ્ટ કર્યા છે, તેમણે જાહેરાત આપી છે તેવું કહેતા ડરતા હશે. ખેર, આ બધા જ સમાચારો, આ બધા જ વિશ્લેષણો, વિગતવાર વાતો અને પડદા પાછળની કહાનીઓ માટે Navajivan News જોતા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.